સુરત મહાનગરપાલિકા વરાછા ઝોન એના નાયબ આરોગ્ય અધિકારીના ચાર હાથ નીચે તાલીમાર્થી સફાઈ કામદાર તરીકે જોડાયેલો યુવાન હાલ મોજ કરી રહ્યો હોય તેવી ચર્ચાએ ઝોન કચેરીમાં જોર પકડ્યું છે. તો આજ તાલીમાર્થી કામદાર કે જે કોઈ પણ જાતની કામગીરી કરતો નથી, તેનો સોશિયલ મીડિયામાં દારૂની બોટલો સાથેનો ફોટા સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર અને આરોગ્ય અધિકારી પણ આવા બે જવાબદાર નાયબ આરોગ્ય અધિકારીને છાવરતા હોય તેવી ચર્ચા ચાલી રહી છે. સુરતમાં હાલ કોરોનાનો કહેર જોવા મળ્યો હતો અને હાલ માંડ માંડ કોરોના કંટ્રોલમાં છે. જોકે સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનના નાયબ આરોગ્ય અધિકારી જાણે તેમને કોરોનાની કાંઈ જ પડી ના હોય તેમ તાલીમાર્થી સફાઈ કામદારને ઝોનમાં જ આરામ કરાવી રહ્યા હોય તેવી ચર્ચાએ ઝોનમાં જોર પકડ્યું છે. એક તરફ કોરોના કંટ્રોલમાં આવ્યો છે ત્યારે તાલીમાર્થી સફાઈ કામદાર કે જે રિટાયર સુરત મહાનગરપાલિકાના કર્મચારી અને હાલ સુરત મહાનગરપાલિકામાં ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ નામે યુનિયન ચલાવતા સન્મુખ કાલિદાસ સોલંકીનો પુત્ર મયુર સોલંકી કે જેને અસિત વારસદાર તરીકે નોકરી મળી છે, તેણે વરાછા ઝોનના નાયબ આરોગ્ય અધિકારી ડૉક્ટર એપી ભટ્ટ માત્ર ઝોનમાં જ બેસાડી રાખી કામગીરી કરાવી રહ્યા છે. તાલીમાર્થી સફાઈ કામદાર તરીકે જોડાયેલા કર્મચારીને સફાઈ ન કરાવી નાયબ આરોગ્ય અધિકારી માત્ર આરામ કરાવતા અન્ય તાલીમાર્થી સફાઈ કામદારોમાં રોષ જોવા મળ્યો છે. તો ઝોનમાં કચેરીમાં બેસી માત્ર આરામ કરતા તાલીમાર્થી સફાઈ કામદાર મયુર સોલંકીએ હાલમાં સોશિયલ મીડિયા પર દારૂની બોટલ સાથેનો ફોટો મૂકતા એક વિવાદ ઊભો થયો છે. સુરતમાં દારૂબંધી વચ્ચે પણ સુરત મહાનગરપાલિકાના તાલીમાર્થી સફાઈ કામદારને દારૂની બોટલો મળી આવી હોય, જેને લઈ ચર્ચાએ પણ જોર પકડ્યું છે. તો એક તરફ સુરતને સ્વચ્છ રાખવાની વાતો કરનાર સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર અને આરોગ્ય અધિકારી વરાછા ઝોનના વિવાદિત નાયબ આરોગ્ય અધિકારી ડૉક્ટર એપી ભટ્ટને ચાર હાથ નીચે માત્ર ઝોનમાં જ આરામ કરતા તાલીમાર્થી સફાઈ કામદાર મયુર સોલંકીની ફિલ્ડમાં ઉતારશે કે ડૉક્ટર એપી ભટ્ટના આશીર્વાદ હોય ઉપરી અધિકારીઓ પણ મૂક પ્રેક્ષક બની રહેશે. સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા પણ અનેકો વખત પરિપત્ર જાહેર કર્યા છે અને કર્મચારીને જે કામગીરી હોય તે જ તેની પાસે કરાવવાનું સૂચન પણ અપાતું હોવા છતાં સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનના નાયબ આરોગ્ય અધિકારી ડૉક્ટર એપી ભટ્ટ તાલીમાર્થી સફાઈ કામદાર મયુર સોલંકીને ઝોન કચેરીમાં બેસાડી રાખી આરામ કરાવતા હોવાને લઈને અન્ય તાલીમાર્થી સફાઈ કામદારોમાં પણ રોષ જોવા મળ્યો છે. બીજી તરફ ચોથા વર્ગના કર્મચારીને કોઈપણ જાતની સમસ્યા નડે તો પાલિકામાં કાર્યરત યુનિયનોના લીડરો આવેદનપત્ર આપ્યા સુધીની પહોંચી જાય છે, ત્યારે અન્ય સફાઈ કામદારો સાથે ભેદભાવ અને એક સફાઈ કામદાર કે જેના પિતા યુનિયન લીડર છે તેઓના પુત્રને ઝોન કચેરીમાં આરામ કરાવાઈ રહ્યું હોય તો તેની સામે ક્યારે યુનિયન લીડરો અવાજ ઉઠાવશે કે પછી યુનિયન લીડરનો જ પુત્ર હોય તેની સામે મુખ પ્રેક્ષક બનશે તે તો જોવું રહ્યું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.